તો હેલો નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે પણ સારા ભાવે સારી સેકન્ડ હેન્ડ ગાડી લેવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે સ્પેશિયલ, સ્પેશિયલ અને સ્પેશિયલ રહેવાનો છે. ત્રણ વાર સ્પેશિયલ બોલ્યો એનું કારણ છે એ તમને આગળ ખબર પડી જશે, કારણ કે આજના વિડીયોમાં આપણે તમને એવી જગ્યાએ લઈને આવી ગયા છીએ જ્યાં થવા જઈ રહી છે સેકન્ડ હેન્ડ ગાડીઓની હરાજી, હરાજી, હરાજી. અહીંયાથી તમે ઓપ્શનમાં ગાડી ખરીદી કરી શકો છો. સૌથી પહેલાં અહીંયા ગાડીઓ કઈ કઈ મળી જશે એવું તમને કહી દઉં. અહીંયાથી તમે ફોર વ્હીલર, લોડિંગ ગાડીઓ, દરેક ગાડીઓ મળી જશે. મારી આજુબાજુ તમે એકવાર થોડું ઝૂમ આઉટ કરીને બતાવી દો કેટલી બધી ગાડીઓ અહીંયા અવેલેબલ છે. વન બાય વન તમને ગાડીઓ બી બતાવીશું. અહીંયા એક વેન્યુ પડી છે, પેટી પેક કન્ડિશનની વેન્યુ છે. આ બાજુ ક્વિડ ગાડી છે, આ બાજુ સ્વિફ્ટ ડિઝાયર છે, પેલી બાજુ સિયાસ છે. જે બી ગાડી તમારે ઓપ્શનમાં લેવી હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આ ઓપ્શન કઈ તારીખે થવાનું છે ડિસ્પ્લે પર તમને ડેટ દેખાતી હશે, નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે, તો ફોન કરીને તમે વધારે ડિટેલ ત્યાં ફોન કરીને લઈ શકો છો. સૌથી પહેલાં આપણે આમનું એડ્રેસ બતાવી દઈએ, કઈ એડ્રેસમાં આ ઓપ્શન કઈ જગ્યાએ થવા જઈ રહ્યું છે પહેલાં એડ્રેસ બતાવી દઈએ, પછી તમને અહીંયાની અંદરથી વન બાય વન થોડી ગાડીઓ, થોડી ડિટેલ બતાવી દઈએ, જેથી કરીને તમને આઈડિયા રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ આપણે આજનો વિડીયો સૌથી પહેલાં લોકેશનથી. મિત્રો, આ જે ઓપ્શન થવા જઈ રહ્યો છે એ છે મહિન્દ્રા ફર્સ્ટ ચોઇસ દ્વારા. લોકેશન આપણે તમને પહેલાં સમજાવતા હતા. અહીંયા પીરાણા ગામ છે, આ બાજુ પીરાણા ગામથી ધોળકા જે જવાનો રસ્તો છે, આ બાજુ આ ધોળકા જવાનો રસ્તો છે, મિરોલી પહેલાં ગામ આવશે. તો ત્યાંથી તમે પીરાણા ગામથી થોડા બહાર આવશો તો અહીંયા તમને ગઢવી વેરહાઉસ જોવા મળી જશે, ગઢવી વેરહાઉસ કોર્પોરેશન પીરાણા. અહીંયા આપણે તમને અંદર જઈને બતાવીએ છીએ, એમનું આખું વેરહાઉસ બતાવી દઈએ છીએ. આ જે જ્યારે થવાનું છે ઓપ્શન એના માટે હું તમને નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ફોન કરીને તમે વધારે ડિટેલ લઈ શકો છો. ડેટની બી ડિટેલ આપણે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. ચાલો જઈએ અંદર યાર્ડમાં, તમને પહેલાં ગાડીઓ બતાવી દઈએ કઈ કઈ ગાડીઓ છે. આપણી ચેનલ ઉપર ઘણા બધા મિત્રો ઇકો ગાડી બહુ માંગતા હોય છે. અહીંયા એક ઇકો ગાડી પડી છે ટીપટોપ કન્ડિશનની, જે જોઈને મને આઈડિયા આવી ગયો. ચલો આપણે બતાવીએ વ્યુઅરને. કન્ડિશન તમે જુઓ, ખાલી ઉપર ડિટેલ લખેલી નહીં, કયું મોડલ તો આઈડિયા નહીં. ઓપ્શનમાં ગાડી આવશે, થોડું નજીક જઈને બતાવો, ઇન્ટિરિયર બી થોડું ઘણું આઈડિયા આવી જશે. અંદર જોઈ લો, અંદર બી ટીપટોપ ગાડી છે. એકવાર આનું ટાયર ખાલી બતાવજો, ખાલી ટાયર જુઓ. હું અહીંયા સાઈડોના આવેલો જતો રહું, એની ઉપરની લાઈન બતાવો, જુઓ આ રીતનો ટાયર ગાડીમાં. તો આ રીતની કંઈક ગાડીઓની કન્ડિશન અહીંયા ઇકો સ્ટાર હ, કયું મોડલ એ તો આઈડિયા આવતો નહીં, નંબર પ્લેટ આની લગાવેલી નહીં એટલા માટે, પણ આ ટાઈપની ગાડીઓ અહીંયા આવશે. ચાલો હવે જઈએ પેલી બાજુ, કોઈ ગાડીઓ હોય તો તમને બતાવી દઈએ. તો મિત્રો આપણે યાર્ડમાં ફરતા ફરતા અહીંયા વચ્ચે આવી ગયા છીએ. તમે એકવાર આ ચારે બાજુ નજર કરી લો ખાલી. પેલી બાજુથી આપણે ગાડીઓ જોતા જોતા અહીંયા બી ગાડીઓ A to Z ગાડી તમને અહીંયા મળી જશે. જેમ કે અત્યારે મારા જોડે એક ગાડી પડી છે, વેન્યુ છે, એકદમ ટીપ ટોપ કન્ડિશનની, જે નવા મોડલની વેન્યુ આવતી હતી એ વેન્યુ અહીંયા પડી રહી છે. તો આ ગાડી બી ઓપ્શનમાં આપવાની છે, ટોપ મોડલમાં છે કદાચ. સાથે સાથે ડિઝાયર જુઓ, આ ડિઝાયર છે, ટેક્સી પાર્સિંગમાં ગાડી છે, GJ 1 પાર્સિંગમાં, ટેક્સી પાર્સિંગની આ સ્વિફ્ટ ડિઝાયર છે. તો આ બી ઓપ્શનમાં ગાડી આવવાની છે, આ બી તમે ગાડી અહીંયાથી લઈ શકો છો. આગળ કદાચ જો તમે પેલી ગાડી બતાવી શકો, આ જે છે આપણી સિયાઝ છે, સિયાઝ છે, એના આગળ વેગનઆર પડી છે, આ બાજુ ઇકો બી પડી છે, આ એક ક્વિડ છે, જોઈ લો, ક્વિડ બી જોઈ લો.
આ ક્વિડ કોઈ સાફ કરવાવાળું બી નહીં, પણ જે દાડો ઓપ્શનમાં આવશે ગાડી ટીપટોપ થઈને આવશે. પેલી બાજુ ઇકો પડી છે, વેગન આર છે, સ્વિફ્ટ છે, પેલી બાજુ સેલેરિયો છે. પેલી બાજુ તમને એક જોરદાર ગાડી છે બતાવું, એમાં બોર્ડ લગાવેલું એપ્લાય ફોર રજિસ્ટ્રેશનની, એ ટાઈપની કોઈ ગાડી છે. હું તમને એકદમ નજીક જઈને આપણે બતાવી દઈએ કે ગાડી શું હોય, એમાં કઈ રીતનું હોય. ચલો આવી. જો મિત્રો, હું પેલી ગાડીની વાત કરતો તો એ ગાડી આ છે, હુન્ડાઈની એક્સ્ટર, એકદમ પેટી પેક ફ્રેશ કન્ડિશનની ગાડી છે. અને અહીંયા તમે જોઈ શકો છો એપ્લાય ફોર રજિસ્ટ્રેશનનું બોર્ડ તમને જોવા મળી જશે. હું એકવાર ટાયરની કન્ડિશન પણ બતાવું જેથી કરીને તમને આઈડિયા રહે કે ગાડીઓ કઈ રીતની હશે. જુઓ ખાલી ટાયર, ગાડીના ટાયર બી એકદમ ફ્રેશ પેટી પેક. તો અહીંયા આ ટાઈપની ગાડીઓ બી તમને સારી એવી કન્ડિશનમાં ઓપ્શનમાં જોવા મળી જશે. બાજુમાં એક ઇકો પડી છે, એક ઓટો રિક્ષા બી છે. બાકી ગાડીઓ તો અહીંયા તમને ઘણી બધી જોવા મળી જશે. જેમ કહું આ બાજુ બતાવું, જોઈ લો. હવે જે ભાઈઓ થાર લેવા માંગતા હોય તો થાર બી તમને આરે હરાજીમાં ઓપ્શનમાં જોવા મળી જશે. બ્લેક થાર 4x4, એકદમ પેટી પેક કન્ડિશનની ગાડી છે. આ ગાડી બી તમને ઓપ્શનમાં જોવા મળશે. આ બાજુ એકવાર આવી જાઓ, આ બાજુ બી તમને બતાવી દઉં. અંદર એક અર્ટિગા પડી છે. આપણી વ્યુઅર્સ અર્ટિગા બહુ માંગતા હોય તો અર્ટિગાના વિડીયો બી આપણી આમ બી આઈડીમાં જનરલી ચાલતા હોય. અર્ટિગા જુઓ ખાલી, આ અર્ટિગા લગભગ કંપની સીએનજી ગાડી છે અને એકદમ ઊંચા મોડલની ન્યૂ શેપવાળી અર્ટિગા. જોઈ લો, પ્રોજેક્ટર હેડલેમ્પ છે, ફોગ લેમ્પ છે, મતલબ ટીપ ટોપ કન્ડિશનની, ખાલી ક્લીન નહીં કરેલી. ઓપ્શનમાં હશે એ દિવસ ક્લીન થઈ જશે. આ બાજુ બોલેરો પિકઅપ બી એક પડ્યું હોય, જોઈ લો બોલેરો પિકઅપ. તો મતલબ ગાડી તમારે જે બી જોઈતી હોય, અહીંયા એક છે. આ બાજુ એસ્પ્રેસો, એસ્પ્રેસો બી તમને અહીંયા જોવા મળી જશે. એ બી એકદમ ટીપટોપ કન્ડિશનની ગાડી છે. આ બાજુ બી કદાચ સેલેરીઓ પડી છે. પેલી વેગનર ખાલી એકવાર ઉભા રહો, આ બાજુ આવો. આ જગ્યાએ આપણે ગાડીઓ ઘણી બધી જોતા હતા, પણ અહીંયા આપણને એક મસ્ત ગાડી જોવા મળી ગઈ જે સારી કન્ડિશનમાં છે. વેગન આર છે અહીંયા, ન્યૂ શેપવાળી વેગન આર છે, કદાચ ટેક્સી પાર્સિંગમાં છે, GJ 31 પાર્સિંગમાં, વ્હાઇટ કલરમાં. કન્ડિશન ખાલી તમે જુઓ, એકદમ ટીપ ટોપ. નજીક આવો તો આપણે થોડું અંદરથી બી બતાવી શકીએ અંદરની કન્ડિશન. ગાડી અત્યારે લોક હ, બાકી અંદર તમે જોઈ લો, મ્યુઝિક સિસ્ટમ, ટચ પેનલ લગાવેલી છે, સીટ કવર એકદમ પેટી પેક, એકદમ ટીપ ટોપ કન્ડિશનની ગાડી છે. અહીંયા તમે જુઓ ખાલી આ કટન બટન મારેલો હો. સ્વિફ્ટ આપણે વાત કરતા હતા, સ્વિફ્ટ ટુકડો અહીંયા જે આ GJ 27માં સ્વિફ્ટ ટુકડો અહીંયા પડી છે. કન્ડિશન ખાલી તમે જુઓ ગાડીની. ટાયર બાયર બી નજીકથી બતાવજો જેથી આઈડિયા રહે. એકદમ પેટી પેક ટાયર છે ગાડીના. તો આ ટાઈપની ગાડીઓ અહીંયા તમને ઘણી બધી અવેલેબલ જોવા મળી જશે. ઓપ્શનમાં જો તમે ભાગ લેવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર તમને નંબર આપેલો છે, તમે ફોન કરો, એના પર મિસ કોલ કરશો તો બી તમને ટોટલ ડિટેલ અહીંયાથી તમને મળી જશે. આની જે ડેટ છે એ બી તમને ડિસ્પ્લે ઉપર આપણે શો કરી દઈશું. ડેટ ઉપર તમે અહીંયા આવી શકો છો. આનું ક્રાઇટેરિયા ખાલી એક જ છે કે અહીંયા તમારે 20,000 રૂપિયાનું પહેલાં એડવાન્સ ભરવું પડશે, એનાથી તમે અહીંયા ઓપ્શનમાં ભાગ લઈ શકો છો. જો તમે અહીંયાથી કોઈ ગાડી ખરીદતા નથી કાં તો ગાડી પછી કોઈ પ્રોબ્લેમ આવે છે, કોઈ બી રીતે તમારી ડીલ કેન્સલ થાય છે, તો એ 20,000 રૂપિયા તમને રિટર્ન મળી જશે. બાકી ભાગ લેવા માટે તમારે 20,000 રૂપિયાનું પહેલાં એડવાન્સ ચૂકવણી કરવી પડશે. એના માટે વધારે ડિટેલ જોઈતી હોય તો ડિસ્પ્લે ઉપર આપણા નંબર પર ફોન કરો. આપણે જઈએ પેલી બાજુ અને પછી તમને થોડી ગાડીઓ બતાવીએ બીજી. આજુ મિત્રો, આપણે તમને યાર્ડ બતાવતા બતાવતા હજુ આ બાજુ આવી ગયા છીએ. આગળ તમને ઘણી બધી ગાડીઓ બતાવી છે. અહીંયા બી થોડી ગાડીઓ તમને બતાવી દઈએ. પાછળ પહેલા પાછળથી આપણે શરૂઆત કરો. વીડીઆઈમાં ડીઝલ એન્જિનમાં સ્વિફ્ટ ગાડી છે, ઓલ્ડ મોડલની. કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ ઓછા બજેટમાં આ ગાડી આપી દેવાની હશે. ઓપ્શનમાં આ બી ગાડી તમને જોવા મળશે. જે લોકોને ટ્રાન્સપોર્ટ માટે જોઈતી હોય, ડબ્બા વ્હીકલ છે ઇલેક્ટ્રિકમાં, અહીંયા એક ગાડી પડી છે. તો આ ટાઈપની કન્ડિશનની ગાડીઓ તમને જોવા મળી જશે અહીંયા. સાથે સાથે આ જે ઇનોવા છે, ઓલ્ડ મોડલની આપણી ઇનોવા હતી, આ બી ગાડી ઓપ્શનમાં આપવાની હા. તો જે લોકોને ઇનોવા જોઈતી હોય તો પણ મળી જશે. ઓલ્ડ મોડલની ગાડીઓ તો આપણે તમને બતાવી જ છે, ઘણી બધી ગાડીઓ છે. બધાને એવું લાગતું છે કે ભાઈ ઓલ્ડ મોડલની જ છે. તો તમને પેલી બાજુ એક ગાડી પડી, થોડી બતાવો નજીકથી. સ્વિફ્ટ, જે ઊંચા મોડલની આપણી 4 સિલિન્ડરવાળી ગાડી આવતી હતી, જે આની ફોર્થ જનરેશનવાળી જે ગાડીઓ હતી, એ બી ન્યૂ શેપવાળી અહીંયા સ્વિફ્ટ પડી છે, જે હાલ ચાલુ છે નવી, એનાથી આગળનું વર્ઝન. તો સ્વિફ્ટ બી પડી છે ગાડી. હું એકવાર જોઈ લઉં કયા વર્ઝનમાં છે તો આઈડિયા આવી જશે. અહીંયા તો આઈડિયા નહીં આવે, પણ ગાડી છે અહીંયા GJ 27 પાર્સિંગમાં છે. કન્ડિશન તમે જોઈ શકો છો, કોઈ અત્યારે થોડું ધૂળ હશે પણ ઓપ્શનમાં ગાડી ચકાચક થઈને આવશે. અને આ ટાઈપની ગાડીઓ જો તમને મળશે તો રેટ બી તમને એકદમ ઓછો મળી જશે. હું તમને થોડું આગળ જો, આગળ જઈને બી થોડી કન્ડિશન કદાચ તમને બતાવી દઉં. આ જો અહીંયા, જેમ કે અહીંયા જોઈ લો, બતાવી દો ગાડી આગળથી બી થોડી બતાવી દો. જોઈ લો, આ છે ગાડીની કન્ડિશન કંઈક. પેટ્રોલ, પ્યોર પેટ્રોલમાં ગાડી છે અને GJ 27નું પાર્સિંગ તમને જોવા મળી જશે. તો આ ટાઈપની ગાડીઓ છે. ઓટો રિક્ષા જે લોકોને જોઈતી હોય તો અહીંયા ઓટો રિક્ષા બી અહીંયા અવેલેબલ છે. ચાલો, હું તમને આ બાજુ પાછળ બી એક ગાડી છે, અહીંયા ઇકો એક પડી છે, ઇકો બી બતાવી દેજો. ઇકો જુઓ, એક બે ઇકો. તો મતલબ ગાડીઓ તમારે અહીંયા જે બી ગાડીઓ જોઈતી હશે એ મળી જશે. આપણે થોડા આગળ જઈએ, તમને બીજી કોઈ ગાડીઓ હોય તો બતાવી દઈએ. મિત્રો, જો તમારે ઇનોવા ક્રિસ્ટા ગાડી લેવી હોય તો પણ અહીંયા ગાડી અવેલેબલ છે, તમે જોઈ શકો છો. ઇનોવા ક્રિસ્ટા એકદમ સારી કન્ડિશનની ગાડી છે. આ બી ગાડી તમે ઓપ્શનમાં જોઈ શકો છો. હવે જે ભાઈઓને મેક્સ પિકઅપ ગાડી લેવાની હોય એમના માટે બી અહીંયા ગાડી પડી છે. ખાલી મેક્સ પિકઅપ તમે જોઈ લો, કન્ડિશન તમને એકદમ મસ્ત જોવા મળી જશે. ટીપ ટોપ કન્ડિશનની ગાડી છે, બોડી બોડી આખું બનાવેલું જ છે. તો મતલબ રેડીમેડ ગાડીઓ તમે આ ટાઈપની અહીંયાથી તમે ડાયરેક્ટ લઈ શકો છો. પેલી બાજુ એક ઇકો પડી છે, પેલી બાજુ બે પિકઅપ પડી છે, મેક્સ પિકઅપની બીજી એક બે ગાડીઓ પડી છે. તો મતલબ ગાડીઓ તમારે જે બી જોઈતી હોય, ઇકોના તો ઘણા બધા ઓપ્શન અહીંયા અવેલેબલ છે, જે ખેંચાયેલી ગાડીઓ ટોટલી એ તમને અહીંયા બતાવી રહ્યા છીએ આપણે વન બાય વન. પેલી બાજુ આગળ તમને થોડી ગાડીઓ હશે તો તમને બતાવીએ છીએ, જેથી કરીને આઈડિયા રહે. બાકી તમે અહીંયા જો ઓપ્શનમાં તમે ભાગ લેશો તો સારી ગાડીઓ તમને સારા રેટ ઉપર માર્કેટ કરતાં તમને મળી જશે. ઓપ્શનની જે ડેટ છે એ અમે તમને ડિસ્પ્લે ઉપર આપી દઈશું, કાં તો નંબર બી તમને ડિસ્પ્લે ઉપર આપી દઈશું. ફોન કરીને તમે ડિટેલ લઈ શકો છો.